એટલે રાજુ, હે રાજુ, એટલે ભલા મલા બારો આ ગાયકા.
શું થયું જાડિયા? શું તું રાયડું નાખે?
મારી વાત કાન ખોલીને સાંભળ. સમજો, હું આજ મારા ઘરે હૂતો તો ને તે મને સપનામાં માયા આવી હતી, માયા. હાલ આપણે બેન માયા કાઢવા જવું છે.
એટલે તું હાસુ કેસ?
હા, મારો દીકરો બોલ મારું માનતો નથી. એટલે ભલા મળા, હું તારો ભાઈબંધ છું, હું શું ખોટું બોલતો હોઈશું? હાસુ કહું છું, હાસુ. સમજો, મને સપનામાં માયા આવી હતી. આપણે બે એ માયા કાઢી અને પછી બે કરોડપતિ બની ગયા, કરોડપતિ.
નો હોય જાડિયા, આપણે બે પૈસા વાળા થઈ ગયા.
એ હા હા, તારો બાપ, આપણે બે પૈસા વાળા થઈ ગયા. હું કઈ ખોટું નથી બોલતો. માયા કાઢવા આવું છે ને તો સમજો, તારા ઘરેથી એક પાવડો લઈ લે, મેં લઈ લીધો છે તરીકામ.
તો તો આવવાનું જ હોય ને.
અહીંયા બે જઈને ખોદશું અને પછી માયા કાઢશું. જા જા, કાંઈ કા લઈ લે. <laughs> જામો પડી જવાનો, જામો, કરોડપતિ થઈ જશું. હાલ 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 હાલ, ઉતાવળ રાખ. સમજો, આપણા ગામનું મહણિયું છે ને, અહીંયા કણે જ મને સપનું આવ્યું હતું ને, સમજો, અહીંયા જ માયા છે.
હા.
હું કહું ને અહીંયા ખોદજે. હાલ માર હારે, તું સમજો કાંઈ બોલતો જ નહીં હો.
હો.
સાનો માનો મારા હાલો આવજે ને ગામમાં કોઈને કાંઈ ખબર ન પડવા દેતો. મૂંગો થઈ જા, બંધ થઈ જા. હાલ હવે હાલો, આ મારા હારવાર કાંઈ બોલતો જ નહીં.
હા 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 હા, આ ઉનાળો આવ્યો ને તે ખેતીમાં કાંઈ કામય નથી અને કોઈ દાડીએ નથી લઈ જતા. હવે તો કરવું તો કરવું હું. અરે જાડિયા ભાઈ, તરીકમને પાવડો લઈને ક્યાં ઉપડ્યા?
તું કાંઈ બોલતો નહીં હો. છે નહીં, અહીંયા થોડું કામ છે ને તે અહીંયા જાય છે. હાલ હાલ રાજુ, હાલ.
મારો દીકરો આ રાજુડો અને જાડિયો રે બે કામ સોર છે, કોઈ દી ક્યાંય આઠાનાનું કામ કરતા નથી. અને આજ એકના હાથમાં પાવડો અને એકના હાથમાં તરીકમ છે. અને મેં એને પૂછ્યું તો મારે જેને કીધું નહીં કે ક્યાં જાય છે. નક્કી કાંઈક ડારમાં કારું છે, મારે એની વાંહે ચેક કરવા જવું છે, એ હું લેવા જાય છે.
હે રાજુ, મારી વાત સાંભળ કાન ખોલીને. સમજો, હવે આવી ગયું હે મહણિયું. અને સમજો, આજ મહણિયામાં છે માયા. માયા ખોદીને આપણે કરોડપતિ થઈ જવાનું છે હો. હાલ, હું કહું ને અહીંયા ખોદવાનું છે. હાલ મારી હારે.
અરે બાપ રે, ઓલો ઝાડિયો અને રાજુડો ભાઈ કાંઈ નહીં તરીકમ અને પાવડો લઈને મહણિયામાં આવ્યા. અમારા ગામમાં એવો બનાવાય નથી બીનો, તો આ બે તરીકમ અને પાવડો લઈને મહણિયામાં શું લેવા આવ્યા? લાય વાંહે જોવા જ જવું જ છે, શું કરે છે.
હાલ હાલ રાજુ હાલ, ગાય ગા આ બાજુ વ્યાય. સમજો મને રહ્યું ને માયા અહીંયા સપનામાં આવી હતી, અહીંયા ખોદવાનું છે. હાલે હાલે અહીંયા ખોદ, હાલે આ તરીકમ ખોદ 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 ખોદ, ગાય ગા ખોદ. અહીંયા જીની મને માયા સપનામાં આવી હતી.
અરે બાપરે, આ અહીંયા કા ખોદે છે?
ખોદ ખોદ રાજુડા ખોદ, તારો બાપ અહીંયા જ માયા છે, આ માયા બધી આપણે જ લેવાની છે. ખોદ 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 ખોદ, ગાય ગા ખોદ
આલે, આ તો માયા કાઢવાની વાતો કરે છે. લાય હંતાને જોવા દે, માયા નીકળે છે કે નહીં.
ખોદ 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 રાજુ ખોદ, ઉતાવળ રાખ ઉતાવળ રાખ.
એટલે અહીંયા શીરો અવાજ આવ્યો જાડિયા.
હે તો તો તારો બાપ અહીંયા જ કાંઈ કહીશે.
હા,
આમાં આમાં હરખું લેતો શું છે, જોતો જોતો ગાય ગા જોતો શું છે શું છે, આમ ઉતાવળ રાખ. હાલે એ તારો બાપ અહીંયા તો કઈ ઘડા રોકું છે, આ શું છે? આ લે લે ઓય <laughs> અહીંયા તો માટલું છે માટલું. અરે બાપરે, આપણા બાઈક ખુલી ગયા. સમજો માયા જડી ગઈ, માયા જડી ગઈ. આ ખોલ ખોલ ખોલ, તારો બાપ આમાં શું છે ખોલ, ઉતાવળ રાખ. ખોલ ગાયા કા ખોલ. આમાં શું છે? અરે બાપ રે, આમ તો જો.
આલે લે, અહીંયા તો હાસુ કા માયા નીકળી.
હા હા, એ કારા કેટલાનું હશે? સમજો રાજુ, લગભગ દસ પંદર લાખ નો તાર હશે ઓ આ એક. આમ તો જો આપણે પૈસા વાળા થઈ ગયા, પૈસા વાળા.
માલા માલ,
ધામો પડી ગયો ધામો.
અડધો અડધો ભાગ.
તારો બાપ અહીંયા ભાગ નો પડાય. અહીંયા આમ જો કોક હોય ને તો આમ જો ખબર પડી જાય ને. હાલ આપણે કાંઈ કાંઈ ઘરે જાય અને ઘરે જઈને ભાગ પાડશું. હાલ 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 હાલ, આ બધું લઈ લે. હાલ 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 હાલ, ઉતાવળ રાખ. રાજુ જામો પડી ગયો જામો.
લાવો લાવો.
<laughs> ધામો પડી ગયો રાજુ, ધામો. <laughs> મારો દીકરો આમ જો તો કેટલો મોજમાં છે. આ મારો દીકરો માયામાં ભાગ પડાવવાનો છે, ભાગ દેવો નથી. આ માયા મને સપનામાં આવી હતી, બધી માયા લઈ લેવી છે. શું કરવું? અહીંયા કોઈ દેખાતું નથી. એક પાવડાનો હાથો દાબીને મારી નાખવો છે અને બધી માયા લઈ લેવી છે.
હોય બાપા,
હાલે લે, આ મારો દીકરો રોહિત્યો મને અને મારતા ભારી ગયો. આ મહળિયો આખા ગામમાં કહી દેવાનો છે કે મેં આને માર્યો છે. તારી મને ઊભો માર, તારી જાતના. હવે તો આને મારવો પડશે.
અરે બાપરે, ઓલા જાડિયા મહણિયા તો રાજુડાને મારી નાખ્યો અને જાડિયાને મારી ખબર પડી ગઈ. મહણીયો આ બાજુ જ આવે છે. હવે શું કરવું? યા કામ કરું, કઈ ગયા અહીંથી ભાગી જાઉં, નક મને મારી નાખશે. એની માને હું ક્યાં માથે ભરાઈ ગયો? આના કરતા એની માને નો આવ્યો હોત તો સારું હતું.
રોહિત્યા, હે ઊભો રે, એટલે તને કાંઈ નહીં કરવું, એટલે ઊભો મર,
માયદો ઊભું રહેવાનું કે છે, અહીંયા ઊભું ન રહેવાય, નક રાજુડા કોઈને મને મારી નાખે.
એટલે ઊભો રે. હાલે, આ તો મારો દીકરો ઊભો જ નથી રહેતો. હવે શું કરવું? આ તો ગામમાં ગયો, કાંઈ વાંધો નહીં, ગામમાં જઈને મારી નાખું. હે તારી મને ઊભો મર, એટલે ક્યાં જા તું?
લાય આખા ગામમાં હવે આંટો મારી લીધો, કાંઈ ઉપાધિ જેવું લાગતું નથી. લાય હવે પોલીસ ચોકી હાલ્યો જાવ. ઓય તારી જાતના, એટલે બાડો મુઓ હો, આવડો મોટો હું હાલ્યો જાવ તને નથી દેખાતો? અરે ભટકાસ,
એ સાહેબ સાહેબ તમે મારો ગાય જીવ બસાઈ લ્યો.
કોનાથી તારો જીવ બસાઈ લઉં?
એ ઓલો જાડિયો જો એ મને મારવા આવે છે, જો આયો.
ક્યાં હે જાડિયો? ઓય ઊભી નો મરતો, તું કા આનો જીવ લેવા ધોળે છે ની વાહે?
ના સાહેબ, એવું કાંઈ નથી સાહેબ, મારે મોડું થતું હતું ઘરે એટલે હું તો એટલે ઉતાવળો જાઉં છું.
એવું હે?
હા.
એટલે આને તો મોડું થાય હે.
એ સાહેબ ઈ મને મારવા આવે છે.
સાચું બોલે?
ના ના સાહેબ, હું ખોટું ન બોલતો સાહેબ. મારી વહુને ડિલિવરી આવે એવું છે એટલે હું તોડા દોડ જતો તો, બીજું એવું કાંઈ નથી.
તારી જાતના એવા ખોટા નામા દેશ આના તું?
એ સાહેબ ઊભા રહ્યો, હું તમને બધી વાત કહું. અમારા ગામનો રાજુડો અને આ જાડિયો ભાઈ મહણિયામાં માયા ખોદવાઈ ગયા અને જેવી માયા હાથમાં આવી ને ત્યાં લાલચ આવી ગઈ અને બિચારા રાજુડાને મારી નાખ્યો. અને હું અહીંયા જોઈ ગયો ને ત્યાં મારી વાહે મને મારવા આવ્યો.
અરે બાપ રે, તું સાચું કેસ?
હા સાહેબ.
તારી જાતના અહીં રાય.
ના સાહેબ, સાહેબ, સાહેબ,
અહીંયા હાલ, તું આમ આગળ હાલ. એમ નહીં માને આ મારા દીકરા મારાનો. બીનો રે અહીંયા.
આ આ
સાચું બોલ.
સાહેબ, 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 તમને આખી વાત હું કરું, મારી વાત સાંભળો સાહેબ. આ કેની બધી વાત થાય છે, પણ સાહેબ મારે એને મારવો નતો, મારે એને ખાલી બે ભાન જ કરવો હતો, તો મારો દીકરો હાસુ કા મરી ગયો.
મારો દીકરો કે મારવો નતો, મારે ખાલી બે ભાન કરવો હતો ને હાચું કામ મરી ગયો.
હા, અને સાહેબ આ અહીંયા ભાગી ગયો, પછી મારે શું કરવું? એટલે
હવે તો તને રહ્યું ને જેલમાં લઈ જાય ને સીધી ફાંસી જ થાય છે.
સાહેબ, સાહેબ ફાંસી ન દેતા સાહેબ, મને જવા દો સાહેબ. તમારે આમ જોવો, એ મને માયા જડીની માયા જોતી ને તો તમને બધી માયા દઈ દો, મને જવા દો સાહેબ.
મને તું રિશ્વત દેસ? મારા દીકરા મારાનો હાલ આમ હાલ.
સાહેબને જેલમાં લઈ જજો.
હા, તું જા નિરાતે ઘરે. મારા દીકરા મારાનો એક વાર તો ખૂન કરી નાખું એ અને પાછો મને રિશ્વતની લાલચ દેસ. હાલ આમ.